નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
શહેરના મુખ્ય માર્ગો પર ટ્રાફિક સર્જાય તે કદાચ સમજી શકાય, પરંતુ હવે શહેરના પ્રવેશ દ્વારો પર પણ કલાકો સુધી ટ્રાફિક જામની સમસ્યાથી પ્રજા પીડાઈ રહી છે. આ દ્રશ્યો તમે જે જોઈ રહ્યા છો તે ગણદેવી ખાતે જૂના આરટીઓ કચેરી પાસેના દ્રશ્યો છે. ગણદેવી રોડ પર ઇટારવા પાસે આ રીતે ટ્રાફિક જામની સમસ્યા વારંવાર સર્જાતી હોય છે અને એ નાની લાઈન નહીં, પરંતુ આપ જોઈ રહ્યા છો તે રીતે દ્રશ્યમાં દેખાતી લાંબી કતારો લાગે છે અને કલાકો લોકોના વેડફાઈ રહ્યા છે. ત્યારે ટ્રાફિક પોલીસ અને તંત્ર આ અંગે ઘટતું કરે, કારણ કે આ એક દિવસની નહીં પરંતુ કાયમની સમસ્યા થઈ પડી છે.
સિસોદરા કન્યા શાળાની વિદ્યાર્થીની દિયા હળપતિ મહાવીર સ્વામી નિબંધ લેખન સ્પર્ધામાં અનેરી સિદ્ધિ. પ્રભુ મહાવીરના બે હજાર પાંચસો પચાસમાં નિર્માણ વર્ષ નિમિત્તે સમગ્ર ગુજરાતની શાળાઓના વિદ્યાર્થીઓને પ્રભુ મહાવીરના જીવનનો પરિચય કરાવતી નિબંધ સ્પર્ધા ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે સમગ્ર ગુજરાત રાજ્યમાં આયોજિત કરવામાં આવી હતી, જેમાં નવસારી જિલ્લાની નવસારી તાલુકાની સિસોદરા ગણેશ વડ કન્યા શાળાએ પણ ભાગ લીધો હતો. શાળામાં પચાસ જેટલા બાળકોને શાળાના શિક્ષિકાબેન ડોક્ટર ફાલ્ગુનીબેન અને હિનાબેન મહાવીર સ્વામીજીના જીવન પર આધારિત આધ્યાત્મિકા એવરેસ્ટ પુસ્તકોનો અભ્યાસ કરાવ્યો હતો. બાળકોએ એમના જીવનને જાણીને સુંદર નિબંધ લેખન કાર્ય કર્યું, જેમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી દિયા કિરીટકુમાર હળપતિનો નિબંધ સમગ્ર નવસારી જિલ્લામાં પ્રાથમિક વિભાગમાં પસંદ પામ્યો છે. વાંસદાના કેલિયા ગામે રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજ રોજ વાંસદા તાલુકાના કેલિયા ગામે રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વાંસદા તાલુકાના કેલિયા ગામે તાલુકા પંચાયત પ્રમુખ દીપ્તિબેન પટેલ તથા માજી પ્રમુખ સંતુભાઈ ગામતીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કારોબારી અધ્યક્ષ તરુણભાઈ ગાંવતી, દશરથભાઈ ભોયા, મહામંત્રી સંજય બિરારી, મહામંત્રી રાકેશ શર્મા, કેલિયા ગ્રામ સરપંચ રાધાબેન પી પટેલ તથા વાડીચોડીના માજી સરપંચ શૈલેષભાઈ ગાંવતી અને કેલિયા ગામના ગામ આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ઉદવાડામાં એકસો ઓગણપચાસ નિરાંકરી ભક્તો દ્વારા ઉત્સાહપૂર્વક કાર્ય રક્તદાન. સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના દિવ્ય ઉપદેશોથી પ્રેરિત થઈને ઉદવાડામાં એકસો ઓગણપચાસ યુનિટી રક્ત નિરાંકરી ભક્તોએ ખૂબ જ ઉત્સાહ સાથે રક્તદાન કર્યું. રક્તદાન શિબિરે અવિરત શ્રેણીને ચાલુ રાખીને સંત નિરાંકરી ચેરિટેબલ ટ્રસ્ટ ફાઉન્ડેશનના નેજા હેઠળ ઉદવાડામાં આવેલ સંત નિરાંકરી સત્સંગ ભવન ખાતે તારીખ એક ડિસેમ્બર રવિવારના રોજ આ રક્તદાન શિબિરનું આયોજન ઉદવાડા શાખા, પરિયા શાખા તથા ધમડા શાખા દ્વારા કરવામાં આવ્યું, જેમાં આસપાસના દરેક વિસ્તારમાંથી નિરાંકરી ભક્તોએ ઉત્સાહ ભાવપૂર્વક ભાગ લીધો હતો.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
પ્રજ્ઞા સૌરભ હાઈસ્કૂલ મનીપુરમાં પ્રજ્ઞોત્સવ ભવ્ય ઉજવણી. વિદ્યાર્થીઓમાં રહેલ સુષુપ્ત શક્તિઓને બહાર લાવી શિક્ષણની સાથે સમગ્ર વ્યક્તિત્વને ખીલવવા માટે હંમેશા પ્રયત્નશીલ પ્રજ્ઞા સૌરભ સ્કૂલમાં ચુનીભાઈ ગજેરા, લક્ષ્મી ડાયમંડ સુરત, પીપી સ્વામિનારાયણ અધ્યક્ષસ્થાને પ્રજ્ઞોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના બાળકો દ્વારા રંગારંગ કાર્યક્રમમાં અલગ અલગ સાંસ્કૃતિક કૃતિઓને રજૂ કરી આગવી કલાનું પ્રદર્શન કર્યું હતું. ગ્રામ્ય સેવા ટ્રસ્ટ ખારેલ યોજાયું સંમી સંમેલન. ખારેલ ગ્રામમાં સેવા ટ્રસ્ટ છેલ્લા ત્રીસ વર્ષથી આદિવાસી વિસ્તારમાં અને ગ્રામ્ય વિકાસલક્ષી વિવિધ પ્રવૃત્તિઓ કરી રહી છે. આ પ્રવૃત્તિમાં મહિલાઓ અને બાળકો સર્વાંગી વિકાસ હંમેશા કેન્દ્ર સ્થાને રહેલો છે. મહિલાઓને આર્થિક રીતે પગભર બનાવવા સંસ્થા દ્વારા દેસાઈ ફાઉન્ડેશનના સહયોગથી ગ્રામ કક્ષાએ સીવણ અને બ્યુટી પાર્લર અંગેના તાલીમ વર્ગો ચલાવવામાં આવી રહ્યા છે. આ પૂર્ણ થયેલ સીવણ તથા બ્યુટી પાર્લરના સાત વર્ગોની આશરે એકસો સિત્તેર મહિલાઓનું સંગી સંમેલન સંસ્થાના પ્રાંગણમાં યોજાયું હતું. અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ દ્વારા એવોકાડોની ખેતી અંગે દ્વિતીય સેમિનાર યોજાયો. પહેલી ડિસેમ્બરને રવિવાર શ્રી અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ દ્વારા સંસ્થાના સેમિનાર હોલ ખાતે સવારે દસ કલાકે કૃષિ પ્રેરણા શૃંખલા અંતર્ગત ભારતમાં સો ટકા આયાત થતા વિદેશી ફળ એવોકાડોની ખેતી કઈ રીતે કરી શકાય તે એની સંપૂર્ણ વિસ્તારમાં ચર્ચા વિચારણા અને જાણકારી માટે આ દ્વિતીય સેમિનાર આયોજન કરવામાં આવ્યું હતું.
છાપરા ચાર રસ્તા ખાતે ભરાતા સોમવાર હાટ બજારને કારણે ફેલાતો કચરો, કચરો સાફ કરવાની જવાબદારી કોની? છાપરા ચાર રસ્તા ખાતે દર સોમવારે હાટ બજાર ભરાય છે, જેમાં વેપારીઓ પાથરણાવાળા દ્વારા કપડાં, રોજિંદા જરૂરિયાતની વિવિધ પ્રકારની ચીજ વસ્તુઓનું વેચાણ થાય છે. આવા હાટ બજારમાં સામાન્ય લોકોને દુકાનમાં મળતી ચીજ જેવી જ ચીજ વસ્તુ થોડા સસ્તા ભાવે મળી રહે છે. આવા હાટ બજારો જિલ્લાના વિવિધ શહેર, ગામમાં ભરાતા હોય છે, જ્યાં પોતાની જરૂરિયાતની ચીજ ખરીદવા લોકોને ભીડ જમા છે. પરંતુ આવા હાટ બજારને કારણે જ્યાં હાટ બજાર ભરાય છે ત્યાં બજાર ઉઠી ગયા બાદ ભારે કચરો થાય છે, જેમાં મોટાભાગનો કચરો તો પ્લાસ્ટિક જેવા નાશ ન કરી શકાય તેવા પદાર્થનો હોય છે. છાપરા ચાર રસ્તા સ્થિત મેદાનમાં ભરાતા હાટ બજારમાં પણ કંઈક આવી જ સ્થિતિ જોવા મળે છે. દર સોમવારે ભરાતું આ હાટ બજાર ઉઠી ગયા બાદ બીજે દિવસે આ હાટ બજારના મેદાનમાં ઠેર ઠેર કચરો જોવા મળે છે. આ સ્થિત દર સોમવારે હાટ બજાર ભરાવાની બીજા દિવસે એટલે કે મંગળવારે ઊભી થતી હોવા છતાં આ કચરાના નિકાલની જવાબદારી અંગતે તંત્ર અને હાટ બજારના ઇજાદારો દ્વારા એકબીજાને ખો અપાતો રહે છે. એડિસ અવેરનેસ ડે નિમિત્તે રેડક્રોસ ઉપક્રમે ભક્તાશ્રમ શાળામાં સેમિનાર યોજાયો. વર્લ્ડ એડિસ અવેરનેસ ડે નિમિત્તે રેડક્રોસ નવસારી જિલ્લા શાખા અને ભક્તાશ્રમ શાળાના સંયુક્ત ઉપક્રમે કાઉન્સેલર શિક્ષકો તથા જેઆરસી વિદ્યાર્થીઓનો સેમિનાર યોજાયો હતો. સેમિનારમાં Navsari high school, Tata girls high school, મદ્રેસા તથા ભક્તાશ્રમ હાઈસ્કૂલના લગભગ ત્રણસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ તથા પચીસ જેટલા કાઉન્સેલર શિક્ષકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે રેડક્રોસના ચેરમેન તુષારકાંત દેસાઈએ આવકાર પ્રવચન કર્યું હતું.
વાંસદાના આંબાબારી ગામે કુદરતી હજાતે ગયેલ બાળક પર દીપડાનો હુમલો. નવસારી જિલ્લાના પૂર્વ પટ્ટીના વિસ્તારો અને વિશેષ કરીને વાંસદા તાલુકાના અંતરિયાળ અને ડાંગ જિલ્લાને અડીને આવેલ વિસ્તારમાં દીપડાઓની અવરજવર વધી રહી છે. જિલ્લાના વન્ય વિસ્તારે અડીને આવેલ ગ્રામોમાં દીપડાઓ બિંદાસપણે અવરજવર કરી રહ્યા છે. આ વિસ્તાર જાણે દીપડાઓ માટે અભયારણ્ય બની રહ્યો હોય તેવી સ્થિતિ હાલ પ્રવર્તી રહી છે. ગ્રામ્ય વિસ્તારમાં વારંવાર દેખાતા આ દીપડાઓ ઘણીવાર માણસ પર હુમલો કરે છે, જેમાં મોટાભાગના હુમલો બાળકો તથા ખેતરમાં મજૂરી કરતા એકલ બેકલ માણસ પર હોય છે. ખેતરમાં વાંકાવડી કામ કરતા તેમજ ઘરની આસપાસ ખુલ્લી જગ્યામાં રમતા કે કુદરતી હજાતે ગયેલ બાળકો દીપડાઓ માટે આસાન શિકાર બની રહે છે. ગામમાં ખેતરમાં વારંવાર દીપડાઓની લટાર અને તેમના દ્વારા માણસ પર થતા હુમલાને કારણે લોકોમાં ભય ફેલાયો છે. ચીખલીની સેફ્રોન હોટલની સામે નેશનલ હાઈવે અડતાલીસના અમદાવાદ ટ્રેક પરથી રૂપિયા બે પોઈન્ટ ચોપન લાખનો દારૂ પકડાયો. નવસારી જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે અડતાલીસ પર થઈ દારૂની ગેરકાયદે હેરાફેરી અટકાવવા નવસારી જિલ્લા પોલીસની એલસીબીના પીએસઆઈ ગઢવી, પીએસઆઈ ગોહિલ અને પીએસઆઈ આહિર તથા તેમની ટીમ તારીખ ત્રીજી ડિસેમ્બરને હાઈવે અડતાલીસ પર તપાસમાં હતી. તે દરમિયાન આ ટીમમાં કોન્સ્ટેબલ દિગ્ગજસિંહ અને કોન્સ્ટેબલ દિવરાજસિંહને સંયુક્તપણે બાતમી મળી હતી કે એક Tata Intra tempo G J zero nine A U four eight six વનમાં દારૂનો જથ્થો નેશનલ હાઈવે અડતાલીસના અમદાવાદ ટ્રેક પર થઈ સુરત તરફ જઈ રહ્યો છે. આ બાતમી આધારે એલસીબીની ટીમ નેશનલ હાઈવે અડતાલીસ પર ચીખલીને સેફ્રોન હોટલ સામે નાકાબંધી કરી હતી. તે દરમિયાન બાતમી મુજબ ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવી ટેમ્પો તપાસ કરતા ટેમ્પોમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ વિસ્કી એક હજાર નવસો ને અડસઠ નંગ બોટલનો કુલ રૂપિયા બે લાખ ત્રેપન હજાર છસો બોતેરની કિંમતનો દારૂનો જથ્થો મળી આવતા પોલીસે દારૂના આ જથ્થા સાથે રૂપિયા પાંચ લાખનો ટાટા ઇન્ટ્રો ટેમ્પો તથા રૂપિયા પાંચસોની કિંમતનો એક મોબાઈલ સહિત કુલ રૂપિયા સાત લાખ ચોપન હજાર એકસો બોતેરની કિંમતનો મુદ્દેમાલ કબજો કરી લઈ ટેમ્પો ચાલક રાજસ્થાનના રાજસમંદના લીલેશ શ્યામલાલ ખટકીને અટકાયત કરી તેમની સામે ચીખલી પોલીસમાં મથકમાં પ્રોહીનો ગુનો નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરવા સાથે દારૂના આ જથ્થાની હેરાફેરીમાં સંકળાયેલ ઓગેશ ખટકી, રાજેશ નામનો ઈસમ તથા તેના એક માણસ તેમજ અન્ય બે અજાણ્યા ઈસમો મળી કુલ પંચાયત પાંચ વોન્ટેડ જાહેર કરી પકડાયેલ તથા વોન્ટેડ તમામ છ આરોપીને સામે ચીખલી પોલીસ મથકમાં પ્રોહીનો ગુનો નોંધાયેલ છે. ભારતીય સિંધુ સભા ગોધરા દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. હિન્દુ નૂતન વર્ષમાં ઉપલક્ષમાં ભારતીય સિંધુ સભા ગોધરા શાખા દ્વારા તારીખ એક બાર બે હજાર ચોવીસ રવિવારના રોજ સામાજિક અગ્રણીઓ, કાર્યકર્તાઓ સાથે સ્નેહ મિલન સમારોહનો કાર્યક્રમ સ્વામી શાંતિ પ્રકાશ હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. સ્નેહ મિલન કાર્યક્રમની સાથે સિંધુ સંસ્કૃતિ, ગીત સંગીત, નૃત્ય નાટિકા તેમજ વાનગી સ્પર્ધા પણ યોજવામાં આવી હતી, જેમાં બાળકો તેમજ મહિલાઓએ મોટી સંખ્યામાં ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પ્રભુ મહાવીરના જીવન ઉપરની નિબંધ સ્પર્ધામાં સેઠાર જે જે હાઈસ્કૂલની વિદ્યાર્થીનો સમગ્ર જિલ્લામાં શ્રેષ્ઠ દેખાવ. પ્રભુ મહાવીરના બે હજાર પચાસમાં નિર્માણ વર્ષ નિમિત્તે સમગ્ર ગુજરાતી શાળાઓના વિદ્યાર્થીઓ પ્રભુ મહાવીરના જીવનનો પરિચય કરાવતી રાજ્ય કક્ષાની નિબંધ સ્પર્ધામાં નવસારી જિલ્લાની વિવિધ શાળાઓમાંથી મોકલવામાં આવેલ આશરે ચારસોથી વધુ નિબંધોમાંથી નવસારી સેઠાર જે જે હાઈસ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની અશ્વી રાવેકર લેખેલો નિબંધ સમગ્ર જિલ્લામાં શ્રેષ્ઠ નિબંધ તરીકે પસંદ પામ્યો છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।